કેમ છો બધા? તો અત્યારે હું છું માંજલપુરની પટેલવાડીમાં, કારણ કે સાડીઓનો મહાસેલ આવી ગયો છે વડોદરામાં. તમને જે દેખાય છે બધી સાડીઓ અહીંયા 200 ને 250 રૂપિયાવાળી છે. સાઉથ કોટન સાડી, કલકત્તી કોટન સાડી, સિલ્ક સાડી, બાંધણીની સાડી, વર્કવાળી સાડી, સુરત પ્રિન્ટેડ સાડી, સિન્થેટિક સાડીઓ, બધી જ સાડીઓ 200 ને 250 રૂપિયામાં મળવાની છે તમને. તો ભાઈ, લાસ્ટ ટાઈમનો વાઘોડિયા રોડવાળો સેલ મિસ થઈ ગયો તો આ બિલકુલ ના કરતા. જે હનુમાન દાદાનું મંદિર છે માંજલપુરમાં, એક્ઝેક્ટ એની સામે પટેલવાડીમાં જ આ સેલ છે, 4 ફેબ્રુઆરીથી લઈ અને 10 ફેબ્રુઆરી સુધી. તો ભાઈ, જતા રહેજો, સાચે તમને સાડીઓનું કલેક્શન બહુ જ સરસ મળી જશે. અને આ જ સેલ સેમ તરસાલીમાં પણ લાગેલો છે. તરસાલીનું એડ્રેસ છે તરસાલી કમ્યુનિટી હોલ, શાંતિનગર સોસાયટી, આઈટીઆઈ કોલેજની એક્ઝેક્ટ સામે. પણ તરસાલીમાં તમને 5 ફેબ્રુઆરીથી લઈ અને 10 ફેબ્રુઆરી સુધી સેલ છે. તો તમને જે લોકેશન નજીક પડે ને, માંજલપુર કે તરસાલી, જઈ આવજો. 10 ફેબ્રુઆરી સુધી આ સેલ એમનો રહેવાનો છે. સવારે 10 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધીનો ટાઈમ છે. તો જુઓ આ.